યાત્રાધામ અંબાજીમાં રૂપિયા 1200 કરોડના ખર્ચે શક્તિપથ બનશે, જે મુખ્ય મંદિરમાં રહેલા વિશા યંત્ર અને ગબ્બર પર રહેલી સતીના હૃદયના સ્થાન એવી જ્યોતને જોડશે. 2.5 કિલોમીટર લાંબા આ કોરિડોરના રૂટ પર દિવ્યદર્શિની ચોક, parking, amenities block, tourist facility, ropeway terminal, Sati Sarovar, Sati Ghat, EV stop અને ઇવેન્ટ ગ્રાઉન્ડ હશે. આ કોરિડોર તૈયાર થયા પછી શ્રદ્ધાળુઓ મંદિરમાં વિશા યંત્રના દર્શન કરીને ચાચર ચોકથી જ સીધા ગબ્બર સુધી પહોંચી શકશે. આ પ્રોજેક્ટથી મંદિર પ્રાંગણ 3 ગણું અને ગબ્બર પરિસરનું બમણું વિસ્તરણ થશે. પ્રથમ તબક્કામાં ગબ્બર અને અંબાજી સર્કલ, અંડરપાસ વે, રાહદારીઓ માટેનો રસ્તો, દિવ્યદર્શની ચોક, શક્તિપથ 2, એન્ટ્રી તથા પાર્કિંગના પ્રાંગણ, સુવિધાને લગતા કામો અને સુવિધા માટેની વિવિધ બિલ્ડિંગ્સ તૈયાર થશે. બીજા તબક્કામાં amphitheatre, light and sound show, Gabbar નજીક પાર્કિંગ, ગબ્બર અરાઇવલ પ્લાઝા, ગબ્બર મંદિરનું વિસ્તરણ, multilevel car parking, information desk, tourist facility અને ઈવી સ્ટેશન્સ બનશે. ત્રીજા તબક્કામાં સતી સરોવર અને સતી ઘાટ, ઇવેન્ટ ગ્રાઉન્ડ, ગબ્બર તરફ જવાના રોડનું કામ, વિશા યંત્ર મંદિર પરિસરનો વિસ્તાર, મ્યુરલ વોલ, શક્તિપથ 1 આસપાસ સુવિધા બિલ્ડિંગ્સ અને માન સરોવરનો વિસ્તાર વધારાશે. યાત્રીઓના સ્વાગત માટે આગમન પ્રાંગણમાં જ વિશાળ અંબાજી ચોક બનશે. આ કોરિડોર પર સૌથી પહેલા દિવ્યદર્શિની ચોક આવશે, જ્યાં આકર્ષણના વિવિધ કેન્દ્રો સ્થાપિત કરાશે. યાત્રીઓ ખરીદી કરી શકે અને સ્થાનિકોને રોજગારી મળે તે માટે આ કોરિડોર પર રિટેલ સ્ટ્રીટ પણ બનશે. સતી સરોવરથી આગળ આ મેદાનમાં 120 મીટર પહોળો ઇવેન્ટ પ્લાઝા અને ગરબા ગ્રાઉન્ડ બનશે. શક્તિપથ અંતર્ગત વિશાયંત્ર મંદિર અને ગબ્બર સાથે માનસરોવર, રેલવે સ્ટેશન અને કામાક્ષી માતા મંદિરને પણ જોડવામાં આવશે. સિદ્ધપુરની પારંપરિક અને પૌરાણિક વાસ્તુકલા શૈલી પ્રમાણે મંદિર પરિસરનો વિકાસ થશે. પીએમ મોદીના માર્ગદર્શનમાં તૈયાર થઈ રહેલા આ પ્રોજેક્ટનું પ્રેઝન્ટેશન પણ થઈ ચૂક્યું છે. આગામી ઓક્ટોબરથી આ પ્રોજેક્ટનું કામ શરૂ થશે, જે વર્ષ 2027 સુધીમાં પૂરું કરવાની યોજના છે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.